સુરતના પુણા કુંભારિયા વિસ્તારમાં ધૂળેટીના પર્વ પર કાર ચાલકે સર્જેલા વિચિત્ર અકસ્માતમાં 4 વર્ષીય માસૂમ બાળકીનું મોત નીપજ્યું છે. રસ્તા પર ટર્ન લેતા સમયે કાર ચાલકે પોતાની કાર બેફિકરાઈથી ચલાવી સુડા સહકાર રેસિડેન્સીના ગેટ સાથે અથડાવતા નજીકમાં રમી રહેલી વોચમેનની 4 વર્ષીય બાળકી પર પડ્યું હતું. ત્યારબાદ કાર ચાલકે ગેટ પરથી કાર ફેરવી દેતા રણજીતા નામની માસૂમ બાળકીનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું હતું. પોલીસે અકસ્માત સર્જનાર કાર ચાલક હરેશ ઓળખિયાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. હૃદયદ્રાવક અકસ્માતની આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. 14મી માર્ચે ધૂળેટીના દિવસે પુણા કુંભારિયામાં આવેલી સુડા સહકારી રેસિડેન્સીના વોચમેન તરીકે નોકરી કરતા ક્રિશા જોગી વિશ્વકર્માની 4 વર્ષીય બાળકી રણજીતા સોસાયટીના ગેટ નજીક રમી રહી હતી. આ સમયે સોસાયટીમાં રહેતા અને હીરા ઉદ્યોગમાં મજૂરી કરતા હરેશભાઈ ઓળખિયા તેમના મિત્રની કાર લઈ ત્યાં આવી રહ્યા હતા. તેઓ પોતાની i20 car સોસાયટીના મુખ્ય ગેટમાંથી અંદર લઈ જઈ રહ્યા હતા, ત્યારે બેફિકરાઈથી કાર ચલાવી સોસાયટીના લોખંડના દરવાજા સાથે અથડાવતા દરવાજો રણજીતા પર પડ્યો હતો. ત્યારબાદ હરેશભાઈએ પોતાની કાર દરવાજા માથેથી ફેરવી દીધી હતી. સુડા સહકાર રેસિડેન્સીમાં બનેલી આ હચમચાવી દેતી ઘટના સમગ્ર સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી, જેમાં જોવા મળી રહ્યું છે કે કાર ચાલકે જ્યારે ગેટમાં પ્રવેશ કરી રહ્યો છે ત્યારે બેદરકારીપૂર્વક ગેટને ટક્કર મારે છે. લોખંડનો ગેટ બાળકીના માથે પડ્યા બાદ પણ કાર ચાલક પોતાની કાર રોકતો નથી અને ગેટ પરથી ફેરવીને અંદર પ્રવેશ કરે છે, જેના કારણે માસૂમ બાળકીનું ઘટના સ્થળે જ પ્રાણ પંખેરું ઉડી ગયું હતું. માસૂમ બાળકીનું મોત થતાં જ સોસાયટીના લોકો એકઠા થઈ ગયા હતા. રણજીતાના પિતા સોસાયટીમાં વોચમેન તરીકે ફરજ બજાવે છે. માસૂમ બાળકીની માતા હૈયાફાટ રુદનને કારણે સૌ કોઈની આંખો ભીની થઈ ગઈ હતી.
ગઈકાલે ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે સહકારી આવાસ છે ત્યાં એક દુર્ઘટના બની હતી. આમાં બનાવ એ રીતના હતો કે એક વ્યક્તિ i20 ગાડી લઈ અને ત્યાંથી પસાર થયો અને આવાસમાં આવવાનો જ્યારે એણે પ્રયાસ કર્યો ત્યારે આવાસનો જે ગેટ હતો એ ગેટને એણે ટક્કર મારી અને આ ગેટ એ જે ત્યાં એક નાની દીકરી રમતી હતી એના ઉપર પડ્યો અને આ ગાડી ચલાવનાર વ્યક્તિએ આ ગેટ જે દીકરી ઉપર પડ્યો હતો એના ઉપરથી ફરીથી ગાડી ચલાવી હતી. એટલે બે વાર આવી રીતના એણે હરકત કરી અને જે નાની દીકરી હતી એનું મૃત્યુ નિપજાવ્યું. જે અનુસંધાને પોલીસે આગળની તપાસ કરી એનો ગુનો નોંધ્યો છે. આ ગુનામાં પોલીસે બીએનએસની કલમ 281, 125A, 106 ઉપરાંત એમવી એક્ટની કલમો ઉમેરી છે અને અત્યારે ફર્ધર ઇન્વેસ્ટિગેશન અમે શરૂ કર્યું છે, જેમાં જુદા જુદા અમારે એવિડન્સ લેવાના હોય જે શરૂ કર્યા છે. આ ઉપરાંત જે આરોપી છે એની ધરપકડ પોલીસે કરી લીધેલ છે, એનું મેડિકલ પણ અમે કરાવેલ છે, જેથી ફર્ધર અમને કોઈ એવિડન્સ મળશે એ મુજબ આગળની કાર્યવાહી કરવામાં આવશે. જે આરોપી છે એનું નામ હર્ષિત ઓળખિયા છે અને એ 27 વર્ષનો છે અને એ ત્યાં સુડા આવાસમાં જ રહેતો હતો.
એ બાબતની અમે મેડિકલ અત્યારે ઇન્કવાયરી કરાવડાવી છે અને જે પણ એમાં અમને વિગત મળશે એ મુજબ આગળની કાર્યવાહી કરશું.
લાયસન્સ છે?
એ વ્યક્તિ પાસે લાયસન્સ છે, ફોર વ્હીલનું લાયસન્સ છે અને આ જે ગાડી હતી એ એના મિત્રની હતી. એને પોતાની ઘરમાં એક ગાડી હતી, એ એણે કોઈ કારણસર એ એના મિત્રને આપી હતી.
સ્થાનિક લોકોને જાણ થતાં તરત જ પોલીસે ઘટના સ્થળે પહોંચી કાર ચાલક હરેશભાઈ ઓળખિયાની ધરપકડ કરી લીધી છે. હાલ સ્થાપરાત મનુષ્યવધની કલમ સાથે તેની કાર જપ્ત કરવામાં આવી છે અને વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, LK Star News, Surat.